જોઈ લે.
હા,
હમ બોલ,
આજ તો સાહેબે મને દસમાંથી દસ માર્ક્સ આપ્યા.
શું વાત કરે?
મેં માસી વિશે નિબંધ લખ્યો.
માસી વિશે નિબંધ લખ્યું છે, દસ માંથી દસ આયા.
હા. હા.
હાય હાય, હું વાંચું તારે?
વાંચો.
આજ છે ને
તમે વોચતા આવડો વળી?
હા.
થોડું થોડું આવડે,
હા, તે વચ્ચે મોકલી હતા.
ટ્રાય કરું. જો હું તો અટકાય બરાબર, પણ મારે સોરી હોશિયાર એટલે વાંધો નહીં. જોઈ લે.
હા હા, વાંધો નહીં.
મારી મમ્મી સિવાય મારી નાનીની બીજી દીકરી હોય એને માસી કહેવાય છે. સરસ. જે માં જેવી હોય છે અને માસી કહેવાય છે. જે માં જેવી હોય એને માસી કહેવાય. વાહ ભાઈ વાહ, હોશિયારો ભાઈ. આ બધું તું શીખવાડે?
ખબર પડો એટલે
બધું તું શીખવાડે?
ઓહો.
સરસ. બીજું, મારી માસી મને મમ્મી કરતા પણ વધારે વાલી છે. હાય હાય, તો તાર મમ્મી નહીં ગમતી તો એનો કાઢી મૂકીએ આપડે. હા બરાબર. મારા મારા માસી મારા માટે એકદમ પ્રેમાળ સ્વભાવ ધરાવે છે. ઓકે. એ વર્ષમાં ચાર વાર અમારા ઘરે આવે છે અને અમારા માટે ઘણી બધી વસ્તુઓ પણ લાવે છે. અમારે નહીં, મારા માટે. એટલે તારા માટે, કોના માટે વસ્તુ લાવો માસી?
ઓહો, લાવે છે ને બધું ધીરે ધીરે લાવે છે એટલું.
લિપસ્ટિક ને આવું બધું કે?
હા,
હમ ફેશન વાળી થઈ છે. મને આ બધું મેં હું એ વિચારું, હું લઈ નહીં આપતો મેકઅપ ના બેકઅપ હતું બધું, અને લઈ કોણ આપો?
એ તો એની માસી લાવે બધું.
બરાબર. હજી સૌ મારી માસી અમારા ઘરે આવે એટલે મારા મમ્મી અને મારી માસી એકબીજાની સાસુની ખોદણી કરે છે. અને
અલી, એવું બધું ના લખવાનું હોય ગોડી.
આ હું
અમે ચો ખોદરી કરી ગયા વળી?
ભાઈ, હા, આ કોઈ આ કોઈ ખોટું નહીં કહેતી હોય, બરાબર.
તો સાચું જ કહું ને.
આ જે ખોદણી કરે ઓના તો આ આ નેનો છોકરો ભગવાનનું રૂપ કહેવાય બકા. જો આ ખોટું ના બોલે અને રૂહી પર તો મને પૂરેપૂરો વિશ્વાસ છે, એટલે તું કરતી જશે.
હું આગળ જાઉં.
ઉભી રહે, હજી તો ઘણો, આજે તો ઘણા બધા પોલ નીકળશે તમારે.
અલ્યા, પણ ખોદરી નહીં કરતા, એ તો અમે વાતો કરતા હોઈએ એકબીજા સાથે.
એક મિનિટ, એક મિનિટ, હજી તો આયા બે ફકરા બાકી, ઉભી રહે. મારી માસી અમારા ઘરે ના આવે ત્યારે મારી મમ્મી સાથે વિડીયો કોલમાં વાતો કરે છે. એટલે તમારે ચાલુ ને ચાલુ જ હોય એમ?
તો ચાલુ ચાલુ છે ને તારે. બાપી વાત ના કરો, મારા અંગાત વાત કરો તો તમે.
એટલે એ નવરી જ હોય?
નવરી કોઈ ના હોય તો બાપડી કોક દાડો ફોન કરો, નવરી થાય એટલે.
હા, કશો.
Oh yeah!
અને એ જે નવી નવી વસ્તુઓ લાવ્યા હોય એ અમારે એ મારી મમ્મીને બતાવે છે અને એ જોઈને મારી મમ્મી પપ્પા પાસે વસ્તુઓની લાવવાની જીદ કરે છે, જેનાથી અમારા ઘરમાં ઝઘડો થાય છે. આ તારી તો એટલે હવે ખબર પડી કે આ વસ્તુ બધી, હું એ જ વિચારું કે આ દેશી ક્વાર્ટર એને ખબર ચોઈ પણ આ બધી વીવીઆઈપી વસ્તુઓની.
અલ્યા, એ તો શહેરમાં રહી ને એને બધી ખબર જેવી જેવી વસ્તુ એટલે બાપડી મને બતાવો, વાત કરો તે.
પણ એટલે હું તો એમ સમજતો હતો કે તું બધું ટીવી બીવી જોવા, પણ હવે ખબર પડી કે મેન વિલન જ એ તારી બુન છે.
એવું કોઈ નહીં હો. એ મારી બુન એવું નહીં.
વાહ ભાઈ વાહ, જબરું હો ભાઈ.
ના, એવું નહીં કહેવાનું. એ તો બાપડી
હું એવું નહીં કહેવાનું, ઉભી રહે ઉભી રહે, હજી તો બધું આવે. અને જ્યારે જ્યારે મારી મમ્મીનો વિડીયો કોલ આવે ત્યારે અમારે બહાર જમવા જવું પડે છે, કારણ કે મારી મમ્મી ચાર પાંચ કલાક સિવાય ફોન મૂકતી નથી. એટલે એનો મતલબ એમ કે પેલા હોદનો ટાઈમ થઈ જાય એટલે તું એમ માથું દુખાના બધું બધું પ્લાનિંગ હતું એમ ને રૂહી?
ये फंस गया सी एम।
એવું હતું, હવે ખબર પડી. એટલે
અલી ગોડી, આવું બધું લખાય અંદર?
એ પણ સાચું લખ્યું. આજે મને બધી ખબર પડી છે ને. હવે તું એને ખાવાનું નોમ લે, ખબર પડે. બહાર જવું હોય કે મને માથું દુખે, પેટમાં દુખે, એવું કે પાછી મને તકલીફ નહીં બકા.
એ તો એવું તો તકલીફ થાય ને, આખો દાડો ઘરનું કામ કરે તો થાક ના લાગે, વાત કરો તે.
આ ચાર પાંચ કલાક માસી જોડે વાતો ચાલુ ને એ બધી વાતો હવે ખબર પડી મને. જબ્બર હો ભાઈ. પછી ઉભી રહે, તો બાકી હે. મારી માસી પિયર જાય એટલે ત્યારે એ મમ્મીને પણ પિયર બોલાવે છે. હા તારી તો હા, જબરજસ્ત હો તમે તો. એટલે આ જો તારી માસી આપણા કરતા હે ને તારી માસી વધારે પૈસા વાળી, એ મહિને ને મહિને તો જાય પિયરમાં રહેવા. કે આ તો બોલાય બી નહીં.
એ તો
મેં કીધું આ છેલ્લા વરસ થયું અને ચાલુ કર્યું પિયરમાં જવાનું, અને અને વરસ થયું અને ફોન મેં લઈ આલે. એટલે હવે ખબર પડી, પોલ પકડાઈ ગયું બકા.
અલ્યા, એ તો બે બુનો ભેગી થઈએ તો એમને બેવાની મજા ના આવે.
અલા પણ એના જવું હોય તો જાય, તું કરવા જાય?
તે હું તો જવે જ ના, પછી મારી બુન નહીં, તમે બે ભેગું ના રહીએ થોડા દાડા. તમે તો જબરજસ્ત હો.
એ બકા, હવે ને તારા મોમાનું, તારા નાનાનું અને તારા શું કહેવાય જેટલા હોય ને તારા જે તારા મોમા મોમા ને બધા જેટલા હોય ને બધાનો નિબંધ લખાવો છે. મને ખબર પડે કે હું કેવા એ એ બધા હું કર્યું મારા ફીલ્ડ પાછળ. લે ચલ.
क्या सोच है रे तेरी।